નમસ્કાર, મારા કિચનમાં ફરી એકવાર તમારું સ્વાગત છે.
આજે આપણે મેથી બાજરીના ઢેબરા બનાવીશું. ખાસ તો જ્યારે આપણે બાજરીના લોટમાંથી મેથીના ઢેબરા બનાવીએ ત્યારે ખૂબ જ તકલીફ થતી હોય છે. પહેલી તકલીફ તો એને વણવામાં જ થતી હોય છે. આટલી ઇઝીલી આપણે એને નથી વણી શકતા. બાજરીનો લોટ જો એકદમ કઠણ બાંધીએ તો ઢેબરા કિનારીથી ફાટી જતા હોય છે અને એની બંને બાજુ થોડી ક્રેક્સ પણ આવી જતી હોય છે. અને લોટ જો સહેજ પણ ઢીલો બંધાઈ જાય તો વણવામાં ખૂબ જ તકલીફ થાય છે, એ પાટલી અને વેલણ સાથે ચોંટી જાય છે. તો ઢેબરા બનાવતી વખતે આ બધી સમસ્યાઓ ના થાય એટલા માટે આજે આપણે એક નવી સુધારેલી પદ્ધતિથી ઢેબરા બનાવીશું. એકદમ પાતળા કાગળ જેવા બનશે અને ખૂબ જ ઇઝીલી બની પણ જશે. તો એના માટે અહીં મેં એક કઢાઈ લીધી છે ને એમાં હું ત્રણ ટેબલ સ્પૂન જેટલું તેલ લઈ લઉં છું. લોટ બાંધવા માટે તમે જેટલું તેલ લેતા હોય એટલું તેલ તમે અહીં લઈ શકો છો. તેલ બરોબર ગરમ થઈ જાય એટલે તેમાં આપણે એક ચમચી જેટલો અજમો અને સાથે બે ચમચી જેટલા તલ નાખી દઈશું. બારીક સમારેલા બે લીલા મરચાં અને સાથે હું અહીં એક ચમચી જેટલી આદુની પેસ્ટ પણ લઈ લઉં છું. ઢેબરામાં જો તમારે લસણ નાખવું હોય તો અહીં તમે આદુની સાથે લસણની પેસ્ટ લઈને પણ સાંતળી શકો છો. તલ બરોબર ફૂટી જાય પછી અહીં ઢેબરાના સારા કલર માટે હવે તેલની અંદર જ આપણે અડધી ચમચી જેટલી હળદર પણ મિક્સ કરી દઈશું. હવે ઢેબરા માટે આપણે જે ભાજી સમારીને રાખી છે એને આપણે આમાં મિક્સ કરી દઈશું. અહીં ભાજીને આપણે સાંતળવાની નથી, ઓવરકુક નથી કરવાની, ફક્ત એને વઘારમાં સારી રીતે મિક્સ કરી દેવાની છે. હવે આ મેથીની અંદર જ આપણે બાકીના મસાલા પણ મિક્સ કરી દઈશું. તો મીઠું આપણે સ્વાદ પ્રમાણે લઈશું. મેં અહીં સવા ચમચી જેટલું લીધું છે. સાથે એક ચમચી જેટલું લાલ મરચું અને અહીં બારીક સમારેલી થોડી કોથમીર પણ મિક્સ કરી દઉં છું. હવે અડધી મિનિટ માટે આ રીતે સાંતળીને આપણે બધા જ મસાલાને બરોબર મિક્સ કરી દઈશું. અહીં આપણે જોઈ રહ્યા છે કે મેથી થોડી શ્રિંક થઈ ગઈ છે ને એને થોડું પાણી પણ રિલીઝ કરી દીધું છે. તો હવે આ સ્ટેજ પર આપણે તેમાં પાણી મિક્સ કરી દઈશું. તો આ પાણી છે એ પણ આપણે અહીં માપીને લેવાનું છે. હું અહીં ત્રણ કપ જેટલો બાજરીનો લોટ લેવાની છું, તેના માટે હું આમાં બે કપ જેટલું પાણી મિક્સ કરી દઉં છું અને હું આમાં અડધું લીંબુ પણ નીચોવી દઉં છું. લીંબુના લીધે ઢેબરાનો ટેસ્ટ પણ ખૂબ જ સરસ બનશે અને અંદર આપણે જે મેથી અને કોથમીર નાખી છે એ પણ કાળી નહીં પડે, લીલો કલર પણ એનો જળવાઈ રહેશે. અહીંયા પાણીને આપણે બહુ ઉકળવા નથી દેવાનું. આ રીતે ગરમ થઈને એની પર બબલ્સ આવવા લાગે એટલે તરત જ આપણે તેમાં લોટ મિક્સ કરી દઈશું. હું આમાં ત્રણ કપ જેટલો બાજરીનો લોટ મિક્સ કરી દઉં છું. બાજરીની સાથે અહીં જો તમે થોડો જુવારનો લોટ મિક્સ કરવા માગતા હોય તો તમે એ પણ લઈ શકો છો. હવે આ સ્ટેજ પર અહીં આપણે ગેસને એકદમ લો કરી દઈશું અને એક વેલણની મદદથી આપણે ખીચું બનાવતા હોઈએ છીએ એવી જ રીતે લોટ અને પાણીને બરોબર મિક્સ કરી દઈશું.
તો અહીં પાણી બરોબર બોઇલ થઈ જાય પછી તરત જ આપણે તેમાં લોટ મિક્સ કરી દીધો અને લોટ નાખ્યા પછી આપણે આ રીતે તેને હલાવી લઈશું. અહીં લોટને આપણે બાફવાનો નથી, ફક્ત મિક્સ જ કરવાનો છે. તો હવે આપણે ગેસને બંધ કરી દઈશું. ગેસ બંધ કરી દીધા પછી આ લોટ છે એકદમ ગરમ ગરમ જ હશે, હાથથી આપણે તેને મિક્સ નહીં કરી શકીએ. હવે આ જલ્દી ઠંડુ થઈ જાય એટલા માટે આપણે તેને ગેસ પરથી નીચે લઈ લઈશું. તો અહીં પાંચેક મિનિટ માટે આને આપણે ઢાંકી દઈશું. અહીં ગરમ લોટને તમે પાંચેક મિનિટ માટે ઢાંકી દેશો તો લોટ ખૂબ જ સરસ સીઝાઈ જશે. હજી આ લોટ થોડો ગરમ છે, હું એને ચમચીની મદદથી આ રીતે મિક્સ કરી દઉં છું. તો અહીં લોટ એકદમ ઠંડો થઈ ગયો છે અને જો હું હાથની મદદથી એકદમ ઇઝીલી એને મિક્સ કરી દઉં છું. ખાસ કરીને તમે જ્યારે એકલા બાજરીના લોટમાંથી ઢેબરા બનાવો ત્યારે આ રીતે લોટ તૈયાર કરશો તો ઢેબરા ખૂબ જ સરસ બને છે. અહીં આપણે ત્રણ કપ જેટલો બાજરીનો લોટ લીધો, એમાં બે કપ જેટલું પાણી લીધું છે. એટલે તમે જેટલો બાજરીનો લોટ લીધો હોય એનાથી થોડુંક ઓછું પાણી લઈને લોટ બાંધશો તો લોટ ખૂબ જ સરસ બંધાશે. એકદમ કઠણ પણ નહીં બને ને બહુ ઢીલો પણ નહીં બને. મેથી પણ એકદમ શ્રિંક થઈ ગયેલી હશે, એટલે લોટ બાંધીને તમે થોડીક વાર માટે મૂકી રાખશો તો પણ લોટ ઢીલો નહીં થાય. તો અહીં આપણે જોઈ રહ્યા છીએ કે લોટ ખૂબ જ સરસ બંધાઈ ગયો છે, એકદમ સોફ્ટ બંધાઈ ગયો છે, એમાં બિલકુલ ક્રેક્સ નથી આવતા. એને આપણે જ્યારે વણીશું ત્યારે પણ એ ધારીથી નહીં તૂટે અને ગુલ્લા પણ ખૂબ જ સરસ બન્યા છે. જુઓ, હવે એક ડીશમાં અહીં મેં થોડો ઘઉંનો લોટ લીધો છે અને ઘઉંની બદલે અહીં જો તમારે બાજરીનો લોટ લેવો હોય તો તમે એ પણ લઈ શકો છો. ગુલ્લાને આ રીતે આપણે લોટથી થોડું કોટિંગ કરીને પછી વણીશું તો એનાથી થોડા મોટી સાઇઝના અને એકદમ પાતળા ઢેબરા વણવા હશે તો તકલીફ નહીં પડે. તો અહીં વેલણને આપણે બહુ પ્રેસ નથી કરવાનું, એકદમ હલકા હાથે જ આ રીતે ઢેબરું વણી લેવાનું છે. તો અહીં તમે જોઈ રહ્યા છો કે કેટલું ઇઝીલી આપણું ઢેબરું વણાઈ ગયું અને જો એકદમ પાતળું પણ બન્યું છે અને કિનારીથી પણ બિલકુલ ફાટ્યું નથી. અને આપણે જોઈ રહ્યા છીએ કે લોટ પણ બિલકુલ ક્રેક્સ પણ નથી આવ્યા, એકદમ લીસું ઢેબરું વણાઈને તૈયાર થઈ ગયું છે. તો જુઓ, આપણું ઢેબરું એકદમ મોટી સાઇઝનું ને એકદમ પાતળું વણાઈને તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે તેને સરસ રીતે શેકી લઈશું. અહીં મેં આયર્નનો તવો લીધો છે અને ગેસને અહીં આપણે મીડિયમ ટુ હાઈ રાખીશું. તો બંને બાજુ અડધી અડધી ચમચી જેટલું તેલ એપ્લાય કરીને એને ફેરવી ફેરવીને આપણે સરસ રીતે શેકી લેવાનું છે. આ ઢેબરા તમે બટર કે ઘીમાં પણ બનાવી શકો છો અને બનાવી લીધા પછી તમે એની પર ઘી કે બટર લગાવીને ખાશો તો એ ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે. હું અહીં તેલમાં જ શેકી લઉં છું અને ખાતી વખતે એની પર હું ઘી કે બટર લગાવું છું તો એનાથી એનો ટેસ્ટ બહુ જ સરસ લાગે છે.
ઘઉંનો લોટ મિક્સ કરીને આપણે જ્યારે મેથીના ઢેબરા બનાવીએ ત્યારે એકદમ પાતળા અને સોફ્ટ બને છે. તો બાજરીના લોટમાંથી પણ તમે આ રીતે લોટ બાંધીને ઢેબરા બનાવશો તો ઘઉંના લોટની જેમ જ આ ઢેબરા પણ એકદમ પાતળા અને સોફ્ટ બનશે અને ટેસ્ટમાં પણ બહુ જ સરસ લાગે છે. અને ઢેબરા શેકો ત્યારે ખાસ એક વસ્તુનું ધ્યાન રાખવાનું કે એક બાજુ બરોબર ચડી જાય પછી જ આપણે તેને ફ્લિપ કરવાનું છે. સહેજ પણ કાચું હશે ને તમે ફ્લિપ કરશો તો આ લોટ છે એકદમ સોફ્ટ હશે, એનાથી ઢેબરા તૂટી પણ શકે છે. આ મેથી બાજરીના ઢેબરાને તમે એકવાર બનાવીને બેથી ત્રણ દિવસ માટે સ્ટોર પણ કરી શકો છો. ખાસ તો મેથી બાજરીના ઢેબરા અને આ રીતે બનાવો ત્યારે એકદમ પાતળા અને સોફ્ટ બને છે. એટલે આ ઢેબરા બનાવો પછી એને તમારે થપ્પી લગાવીને ગરમ ગરમ હોય ત્યારે એકબીજા પર નહીં ગોઠવવાના. જ્યાં સુધી આમાંથી વરાળ નીકળીને એકદમ ઠંડા ના થઈ જાય ત્યાં સુધી તમારે એને અલગ અલગ જ પાથરીને રાખવાના. તમારે ગરમ ગરમ બનાવીને ખાવા હોય તો કોઈ વાંધો નહીં, પણ બે ત્રણ દિવસ માટે જો સ્ટોર કરવા હોય તો આ વાતનું તમારે ખાસ ધ્યાન રાખવાનું. તો હું અહીં બીજું એક ઢેબરું પણ વણીને તમને બતાવી દઉં. હું અહીં વેલણને બહુ પ્રેસ પણ નથી કરતી ને જુઓ કેટલું ઇઝીલી વણાઈ રહ્યું છે. પ્રાકૃતિક રીતે મેથી છે એ કડવી છે અને બાજરી પણ ગ્લુટન ફ્રી છે, એટલે આ મેથી બાજરીના ઢેબરા છે એ ડાયાબિટીસના દર્દીઓ પણ ચોક્કસ ટ્રાય કરી શકે છે. તમારે ટ્રાવેલિંગમાં લઈ જવા હોય કે પછી સાતમ આઠમનો તહેવાર હોય ત્યારે વધારે ક્વોન્ટિટીમાં ઢેબરા બનાવવા હોય તો આ રીતે લોટ બાંધીને બનાવશો તો ખૂબ જ ઇઝીલી બની જશે, તમને બહુ તકલીફ પણ નહીં પડે. ગરમ ગરમ હોય ત્યાં સુધી આપણે તેને આ રીતે છૂટા જ ગોઠવી રાખીશું. ગરમ ગરમ તો સરસ લાગે જ છે, પણ ઠંડા થઈ ગયા પછી પણ આ ઢેબરા ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે. આશા રાખું છું કે આજની આ રેસીપી તમને ચોક્કસ યુઝફુલ થશે. ફરી મળીશું બીજી એક નવી જ રેસીપી સાથે. Thank you.